માતાજી મિત્રો, તો ફરીથી અમારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને કેમ છો બધા યુટ્યુબ મિત્રો, મજામાં જ હશો? તો અમારી ચેનલમાં જે મિત્રો નવા જોડાય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. અને આજે તો ખેતરે જ છીએ અને આપણે ઘઉં આવવાની તૈયારી કરી રહ્યા છીએ. તો અમે ઘઉં કેવી રીતે ઉગાવી છે તમને પૂરેપૂરો પ્રોસેસ બતાવીશું, તો અમારા વિડીયોમાં બન્યા રહેજો મારા વાલા. તો પહેલાં તો અમે ડીએપી ખાતર અહીંયા નાખીશું. જોઈ શકો છો આ ડીએપી ખાતર છે અને આ છે અમારું ખેતર. તો પહેલાં તો અમે અહીંયા પાણી વાળ્યું હતું, કારણ કે ખેતરે ચોમાસાના વરસાદના કારણે ખેતર કાઠું થઈ ગયું, એટલે પાણી વાળ્યું હતું, એટલે શેડી નાખ્યું છે.
લઈ જવું.
પાણી પીને અઠવાડિયા દસ દિવસ પછી જે ગારવણ કહેવામાં આવે છે. અને હવે ઘઉં આવવાની તૈયારી ચાલી રહી છે અને અત્યારે અમારા પપ્પા છે ડીએપી ખાતર પૂંખી રહ્યા છે, જોઈ શકો છો. અને હજુ તો ઘઉં પૂંખવાના બાકી છે, તે પણ તમને બતાવીશું, તો વિડીયોમાં બના રહેજો. જય માતાજી. અને અમારે એક વીઘામાં અહીંયા બે મણ જેટલા ઘઉં નાખવામાં આવે છે, એ બે મણ એટલે ચાલીસ કિલો. તો તમારે પણ કેટલા નાખવામાં આવે છે કમેન્ટ કરજો. અને ક્યાંથી ક્યાંથી અમારો વીડિયો બધા મિત્રો જોઈ રહ્યા છો તો તમારા ગામનું નામ પણ કોમેન્ટ કરજો. બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય મોગલમાં. તો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, તમને પૂરો પ્રોસેસ બતાવીશું. અને ક્યાંથી ક્યાંથી અમારા વીડિયો જોઈ રહ્યા છો એ પણ કોમેન્ટ કરજો. તો મિત્રો ફાઇનલી હવે ખાતર તો મૂકી દીધું છે. અને ખાતર એવું છે કે ઘણા લોકો તો ખાતર નથી નાખતા, કારણ કે કેવું હોય છે કે ખાવાની વસ્તુ હોય છે ઘઉં, અને ગામડામાં તો કંઈ ઘઉં તો કોઈ વેચે નહીં, એટલે ખાતર તો નહીં નાખતા, કારણ કે તેમાં દવાવાળું હોય એ શરીરમાં બહુ નુકસાન કરે. પણ એવું હોય છે કે આમાં જે માણસ જાણે જન્મે છે ને ત્યારથી જ તેને દવા ખાવાની ચાલુ થાય છે, તે છે જ્યાં સુધી માણસ મરે ત્યાં સુધી દવા ખાવાની ચાલુ થાય છે. એટલે ઘણા નથી નાખતા અને ઘણા નાખે છે. તો અમે તો નાખીએ છીએ મારા વાલા, તમે ના નાખતા હોય તો મારા વાલા કોમેન્ટ કરજો. જોઈ શકો છો હાલ ખાતર પૂંખવાનો પ્રોસેસ ચાલુ છે અને ઘઉં પૂંખવાના બાકી છે અને ટ્રેક્ટર આવશે. જોઈ શકો છો અત્યારે અહીંયા બાઇક પડ્યું છે, ત્યાં ઘઉં પડ્યા છે અને ઘઉં પણ પૂંખવાના છે અને આ મારું ખેતર છે. તો મિત્રો હવે ઘઉં પૂંખવાની તૈયારી થઈ રહી છે, જોઈ શકો છો. આ બે મણ ઘઉં છે એટલે વીસ ચાલીસ કિલો, અને આ ખેતરમાં નાખવામાં આવશે અને ઉગાવવામાં આવશે. તો જોઈ શકો છો અત્યારે તો ઘઉંમાં દવા મિક્સ કરી રહ્યા છે અમારા પપ્પા. પપ્પા, આ દવા નાખવાથી શું થાય?
ઉધેવ ના આવે, ઘઉં જતા ના આવે.
ઘઉં ને ઘઉંમાં ઉધેવ ના આવે એમ ને?
ઉધેવ ના આવે. પેલા મોટા થઈને નહીં જતા રહેતા,
આ મોટા થાય ઘઉં જ્યારે મહેનત કરી અને આખાને આખા વધારે છોડ જતા રહે તેના માટે આ દવા નાખવામાં આવે છે, ઉધેવ ના આવે.
એટલે નહીં આખા નાખા છોડ જતા રહેતા.
જોઈ શકો છો આ ઘઉં છે અને હવે દવા મિક્સ કરીશું અંદર.
તો ચાલો આપણે હવે અંદર દવા મિક્સ કરીશું. ચાલો હવે ઘઉંની અંદર દવા વેળી અને મિક્સ કરવામાં આવશે. દવા તો બહુ ભારે આવે છે. ઘણા લોકો તો પપ્પા દવા નથી નાખતા, નહીં ને?
ના, દવા તો ફરજિયાત નાખવી જ પડે.
ઘણા લોકો તો નહીં નાખતા અને ઘણા લોકો મિક્સ કરે છે કે ઉદ્દેવ ના આવે તે માટે.
દવા તો ફરજિયાત નાખવી જ પડે.
અને હવે અમારા પપ્પુ ઘઉંમાં દવા મિક્સ કરી રહ્યા છે, જોઈ શકો છો તમે. દવા પૂરેપૂરી મિક્સ કરી દઈશું અને પછી ખેતરમાં પૂંખશું. પૂંખીને ટ્રેક્ટર આવશે, ટ્રેક્ટર આવશે ને પાળી કરશે ને પાળી કરીને પછી પાણી આવશે. તો તમને પૂરો વિડીયો બતાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. ત્યારે તો ઘઉં મિક્સ કરે છે, ઘઉં મિક્સ કરવાનું કામકાજ ચાલી રહ્યું છે. તો પપ્પા એક વીઘાના કેટલા ઘઉં થાય?
ચાલી હોય, પચાસ હોય, જેવું ખેતર જેવી જમીન.
ચાલીસ મણ, પચાસ મણ જેવી જમીન, કારણ કે નીચાણ વિસ્તાર હોય તેમાં સારા ઘઉં થાય અને ટેકરાળી વિસ્તાર હોય તો ઓછા ઘઉં થાય. અમારે અહીંયા ચાલીસ પચાસ મણ જેવા થાય છે મહેસાણા જિલ્લામાં. કોઈને વધારે પણ સિત્તેર મણ પણ થાય છે. તો તમારે કેટલા થાય છે એક વીઘાના ઘઉં? કોમેન્ટ કરજો મારા વાલા. જોઈ શકો છો આ ખેતર છે ને સામે છે એરંડા, તેનો પણ વિડીયો આપણે મૂકેલો છે, તો ના જોયો હોય તો બધા મિત્રો જોઈ આવજો. તો મિત્રો ફાઇનલી હવે ઘઉંમાં દવા મિક્સ થઈ છે ને હવે ઘઉં પૂંખવાનો પ્રોસેસ કરી રહ્યા છે અમારા પપ્પા. ચાલો હવે ઘઉં પૂંખવાનો પ્રોસેસ કરી રહ્યા છે, હવે ઘઉં પૂંખશે. તો મિત્રો ફાઇનલી આપણા ખેતરમાં ટ્રેક્ટર આવી ગયું છે અને અહીંયા તો શેડાઈ ગઈ છે અને હવે પાણીઓ નાખવાનું કામકાજ ચાલી રહ્યું છે. જોઈ શકો છો અત્યારે તો એક પતરું તો અહીંયા લગાવી દીધું છે અંબારામભાઈ, અને બીજું લગાવી રહ્યા છે.
તમારે પેલું હળા હાડ
હવે પાળીઓ નાખી રહ્યા છે, જોઈ શકો છો.
કોનો વિડીયો ના મેલતો. હા, તો ચલો.
અંબારામબા વાયરલ થઈ જશે હવે, તો બધા મિત્રો શેર કરજો વિડીયો. અને અમારા પપ્પા છે બાજુમાં. અને કોઈ બી ટ્રેક્ટર જોઈતું હોય તો જણાવજો, કોમેન્ટ કરજો. મહેસાણા જિલ્લામાં જ છે મારા વાલા. મેસી ફર્ગ્યુસનનું માર્કેટ અત્યારે સરસ મજાનું ચાલે છે અને શેરાઈ તો જોઈ છે, જોઈ શકો છો. અને હવે પાળીઓ નાખવાનું કામકાજ ચાલુ કરવાનું થયું છે, તો હવે પતરા ભરાઈને પાળીઓ નાખવાનું કામકાજ ચાલુ કરે છે. તો જે જે મિત્રો વિડીયો પર લાઇક ના લાઇક ના કરે તો લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જોઈ શકો છો આ ખેતર છે અને આ એરંડાનો પણ લોગ મૂકે છે, તો ના જોઈએ તો જોઈ લેજો. અને હવે ચાલુ થઈ જશે ને પાળીએ નાખવાની તૈયાર કરી રહ્યા છે.
જોઈ શકો છો તમે. હવે તો મિત્રો, હવે પાળીઓ નાખવાની શરૂઆત થઈ ગઈ છે. જોઈ શકો છો કેવી પાળીઓ નખાય છે, તમને બતાવીએ. અને આપણે ઉપર ચડીશું. જોઈ શકો છો કેવી રીતે પાળીઓ નખાય છે, બતાવીએ. મેથી ભરી ગઈ છે અને આ બધું છે. આ રીતે પાળીઓ નખાય છે. જો અમારે આ રીતે પાળીઓ નખાઈ રહી છે અને પાણી પણ આજે આવવાનું છે, તો બાર વાગે પાણી પણ આવી જશે. પાણીનો પણ વિડીયો આપણે મૂકીશું, તો જોજો બધા મિત્રો. સરસ મજાનું પાળી નાખી છે, જોઈ શકો છો. અને બગલા તો બહુ આવે છે અત્યારે ખેતરમાં, તો બહુ આવતા બગલા જીવાત ખાવા માટે. ને હવે બીજો રાઉન્ડ આવી ગયો છે, જોઈ શકો છો. બીજો રાઉન્ડ આવી ગયો છે. સરસ મજાની મેથી પાડી થઈ ગઈ છે, જોઈ શકો છો. ચાલો મિત્રો, ફરીથી નવા બ્લોગ સાથે મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.